આજે મુન્દ્રા શહેર તેમજ વિવિધ સોસાયટી વિસ્તારોમાં ઢોલ નગારા સાથે ગણપતિ બાપાની મૂર્તિ સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. મુન્દ્રાના નવચેતન પુષ્કરણા યુવક મંડળ દ્વારા એકવીસમાં સાર્વજનિક મહોત્સવનો પ્રારંભ થયો હતો. શહેરની પાંજરાપોળ પાસેથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈને પારક શેરી મધ્યે પહોંચી હતી, જ્યાં ગણપતિજીની સ્થાપના તેમજ મહાઆરતીનો કાર્યક્રમ યોજાયો હતો. સૂર્યવંશી ગ્રુપ દ્વારા પાંજરાપોળ પાસેથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. મુન્દ્રાના શિવ ગ્રુપ દ્વારા ભાટિયા મહાજનવાડી સામે ગણપતિજીની સ્થાપના થઈ હતી અને ગત રાત્રિના સંગીતમય મહાઆરતી યોજાઈ હતી. માંડવી મુન્દ્રાના ધારાસભ્ય અનિરુદ્ધ દવે શહેરના વિવિધ ગણપતિ ઉત્સવના આયોજનમાં ઉપસ્થિત રહ્યા હતા અને ગણેશજીના આશીર્વાદ મેળવ્યા હતા અને આ વિસ્તારમાં સુખ શાંતિ જળવાઈ રહે તેવી પ્રાર્થના કરી હતી. આયોજકો દ્વારા ધારાસભ્યનું સન્માન કરાયું હતું.
આજે ભગવાન ગણપતિનો જન્મદિવસ છે. વિઘ્નહર્તા ભગવાન ગણપતિ છે, એ સૌનું વિઘ્ન હરે. આજે સવારે માંડવીની અંદર મહેશ્વરી સમાજના ગણપતિ સમાજના વરઘોડામાં હાજરી આપી, મંદિરમાં દર્શન કરી અને મુન્દ્રામાં અત્યારે અહીંયા સાગર છોરું મિત્ર મંડળ ખારવા ચોકમાં આજે અહીં સૂર્યવંશી ગ્રુપ જે છે એ સૂર્યવંશી ગ્રુપના ગણપતિની અંદર દર્શન કર્યા. ભગવાન પાસે પ્રાર્થના કરી છે કે આવનારા સમયની અંદર આ વિસ્તારની અંદર સમૃદ્ધિ વધે, શાંતિ વધે, સુખ વધે, લોકોની ખૂબ અભિવૃદ્ધિ થાય એવી પ્રાર્થના કરી છે.